મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, આજે 21 માર્ચ એટલે કે આંતરરાષ્ટ્રીય વન દિવસ. મિત્રો, બનાસકાંઠાની ધરતી પર હરિયાળી લાવવા અને પર્યાવરણને સુરક્ષિત રાખવા આજે એક મહાન સંકલ્પ લેવાનો દિવસ છે. ખરેખર મિત્રો, આ અભિયાન પાછળ એક મહાન વિઝન અને દ્રઢ સંકલ્પ ધરાવતા નેતા એવા આપણા શ્રી શંકરભાઈ ચૌધરીના નિર્દેશનમાં પર્યાવરણ સંરક્ષણ માટે અનેક કાર્યરત પ્રયાસો થઈ રહ્યા છે. મિત્રો, શંકરભાઈ ચૌધરી માત્ર એક રાજકીય નેતા જ નહીં, પણ એક સાચા પર્યાવરણ પ્રેમી અને હરિયાળું ગુજરાત ઊભું કરવાની દ્રષ્ટિ ધરાવતા નેતા છે. તેમની પ્રેરણાથી બનાસકાંઠાના ડુંગરોમાં હરિયાળી ફેલાવવા માટે વિશેષ પ્રયાસો હાથ પણ ધરવામાં આવ્યા છે. જેમ કે જેસોર અને અંબાજી જેવા પ્રાકૃતિક સંવેદનશીલ વિસ્તારોમાં પણ દર વર્ષે લાખો સીડ બોલ પ્લાન્ટેશન અને વૃક્ષારોપણ કાર્યક્રમો પણ હાથ ધરવામાં આવે છે. મિત્રો, શંકરભાઈ ચૌધરીએ ગામ સ્તરો પર લોકોના ઘર ઘર સુધી જઈને એક પર્યાવરણ જાગૃતિ ફેલાવવાનું મહત્વપૂર્ણ કામ કર્યું છે. ખેડૂતો વધુમાં વધુ વૃક્ષો વાવે, જળ સંસાધન સંવર્ધન માટે પગલાં ભરે અને સ્વચ્છ હવામાં શ્વાસ લઈ શકે તે માટે તેમણે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. મિત્રો, બનાસકાંઠાની ધરતી પર 10 કરોડથી વધુ વૃક્ષો વાવવાનો મહાસંકલ્પ લેવામાં આવ્યો છે. આ માત્ર વૃક્ષારોપણ પૂરતું જ નહીં, પણ પર્યાવરણ પ્રત્યેની જવાબદારીને સમજાવતું એક ઐતિહાસિક અભિયાન છે. આ અભિયાન માત્ર સરકાર કે સંસ્થાઓ પૂરતું જ નહીં, પણ સમગ્ર સમાજ માટે. આ કામમાં મારા ખેડૂત ભાઈઓ, ગામ લોકો, યુવાનો અને વિદ્યાર્થીઓને જોડીને સમગ્ર વિસ્તારને હરિયાળું બનાવવાનો વિશાળ સંકલ્પ લેવાયો છે. મિત્રો, આજનું પર્યાવરણ આપણા ભવિષ્યનું પ્રતિબિંબ છે. મિત્રો, જ્યાં જંગલો છે ત્યાં જ જીવન છે, જ્યાં વૃક્ષ છે ત્યાં જ શ્વાસ છે. મિત્રો, આજે આપણે એક પ્રોમિસ આપીએ કે આવનારી પેઢી માટે શુદ્ધ હવા, શુદ્ધ પાણી અને લીલોતરી ધરતી આપણે છોડીને જઈશું. મિત્રો, શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં એક સ્વચ્છ અને હરિયાળું બનાસકાંઠા બનાવવા માટેના અથાગ પ્રયાસો ગતિશીલ બન્યા છે. ભવિષ્યમાં પણ તેમની દ્રષ્ટિ અને માર્ગદર્શન હેઠળ પર્યાવરણ સંવર્ધનના નવા નવા પ્રયાસો થઈ રહ્યા છે. મિત્રો, આજે હું આ વિડીયોના માધ્યમથી આપ તમામ મારા ભાઈ બહેનને એક સંદેશ આપવા માગું છું કે આપણે એક વૃક્ષ નહીં, પણ એક આખું જંગલ ઊભું કરવાનું છે.
આપણે સૌ કોઈએ માત્ર એક હરિયાળું ગુજરાત નહીં, પણ એક હરિયાળું ભારત બનાવવાનું છે. મિત્રો, આ સંકલ્પ માત્ર એક દિવસ માટે જ નહીં, પણ આપણે આજીવન માટે છે. આ અભિયાન માત્ર એક સરકાર માટે નહીં, પણ સંપૂર્ણ માનવજાત માટે છે. અને મિત્રો, છેલ્લે મને વિશ્વાસ અને ભરોસો છે કે આપણે જે શંકરભાઈ ચૌધરીએ જે હરિયાળું ગુજરાત, હરિયાળું ભારત બનાવવાનું જે સપનું જોયું છે, એમાં આપણે સૌ કોઈ વધારે વધારે ના કરી શકીએ તો કંઈ જ નહીં, પણ જેટલા માથા એટલા વૃક્ષો તો આપણે વાવી જ શકીએ, એવી આપ તમામ જોડે હું અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.